જય માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor કે આજે તો અખતમાં ફોર્મ હાઉસ ઉપર મિત્રો પણ અમે જાતે ખેડૂતની પણ મુલાકાતો પણ લીધી હતી અને અમારા માણેકપુરા ગામથી ઠાકોર મથુરજી ઠાકોર પણ ટૂંક સમયમાં પધારી રહ્યા છે. એમને ખરેખર આજ તો કાર્યક્રમની અંદર ખેડૂત મિત્રો મથુરજીના પણ સરસ ઘઉં છે. મથુરજી પણ ચારે ચારે મિત્રો પોણા તે અમને કર્યું છે અને મિત્રો ચોથા પોણે પણ મથુરજી ઠાકોર પણ મોરસિયું પણ ખાતર સરસ નાખે છે. મથુરજી નાખો ચારામાં એટલે ડાયરેક્ટ ગળી જાય. એટલે ખાસ વિનંતી છે ખેડૂત મિત્રને કે અમે ચોથા પાણીએ મિત્રો મોરસિયાનું ખાતર ગાળવણ કર્યું હતું અને મિત્રો અમારા જ્યારે અખતમાં ફોર્મ હાઉસ ઉપર સરસ મિત્રો ઘઉં છે એટલે સરસ આયોજન પ્રમાણમાં તો અમારો ફોર્મ હાઉસ અકસ્માત ફોર્મ હાઉસ ઉપર સરસ મિત્રો છે અને ખરેખર તો આટલા બધા વાયરાની અંદર તો પણ એવો સરસ પહેરેલા હતા અને મિત્રો પણ ડોકો પણ પડ્યો નથી. ચમ કે આજ તો 2 દિવસથી તો વાયરો બહુ સરસ હતો અને મથુરજી પણ આપણા ઘઉં પડ્યા નથી. એટલે મિત્રો અમે 1થી 4 પોણી પાયા હતા અને સરસ ભર્યા હતા, ચારા બરોબરના ભર્યા હતા. એટલે મિત્રો પહેલાં થકા જ પાવાની બહુ પોણી સારી રીતે ભરે તો ઘઉં પણ પડતા નથી મિત્રો. આ તો અમે ટેકનોલોજી પ્રમાણમાં તો અનુભવ અમારા સરસ છે. એટલે મિત્રો અકસ્માત ફોરમ હાઉસ ઉપર સરસ મિત્રો પણ ઘઉં છે. એટલે ખરેખર આજના કાર્યક્રમની અંદર મિત્રો બહુ પણ મોજ પણ આવી જશે. અને મિત્રો ખેડૂત મિત્રો ખાસ તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે યુટ્યુબમાં મારી ચેનલ છે Singer Ramesh Thakor, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા મિત્ર ભૂલતા નહીં. ખૂબ મિત્રો સપોર્ટ કરો. જય હિન્દ, જય ભારત માતા કી જય.